ખરેખર તો રાજકોટને બહુ મોટી ખોટ પડી છે વિજયભાઈ જવાથી. વિજયભાઈનો સ્વભાવ છે ને એક સરળ હોય છે સાવ. એને નાના માણસો મોટો પ્રત્યે છે ને ભાવ બહુ હતો. જ્યારે અમે ટીવીમાં સમાચાર સાંભળ્યા ને ત્યારે અમને વિજયભાઈનું નામ સાંભળ્યું ને અમને આઘાત બહુ લાગ્યો.
અત્યારે મારી સાથે નરસિંહભાઈ છે, એમને પણ આટલા વર્ષો જૂનો વિજયભાઈ સાથેનો અનુભવ છે. તો સર, આપનો અનુભવ કેવો રહ્યો એમની સાથેનો?
વિજયભાઈ સાથે અમારા વર્ષોથી આ સંબંધ છે. મોટાભાઈ મનસુખભાઈ રહ્યા તો એ રાજકીયમાં સક્રિય છે અને અમે બે બંને ભાઈઓ છીએ સાથે. પણ હું રાજકીયમાં નથી, પણ બધે દરેક સામાજિક કાર્યક્રમ હોય તો હું એમાં સાથે હોય છે.
તો એમાં વિજયભાઈ સાથે આપને મળવાનું થયું હોય, વાતચીત કરવાનું, એમાં આટલો જૂનો સંબંધ છે આપના પરિવારનો, તો ખાસ એમના સ્વભાવ વિશે શું કહેશો? એમની સાથેનો આપનો અનુભવ કેવો રહ્યો એક મિત્ર તરીકેનો?
વિજયભાઈનો સ્વભાવ છે ને એક સરળ હોય છે સાવ, અને તે નાના માણસોને પણ એટલો પ્રેમ આપે છે. અને તેમનું ત્યાં નાનો બાબો પૂજિતનું અવસાન થયું ત્યાર પછી એને Pujit Rupani Trust કર્યું અને તેમાં પણ નાના બાળકોને બહુ સારી ફેસિલિટી મળે છે.
ફેસિલિટીઝ, અને અત્યારે બહુ સારું ટ્રસ્ટ છે. એમાં પણ બાળકો સાથેની વાતચીત કરીએ તો અત્યારે એ લોકો પણ એટલા જ ઓલા શોકમાં અને આઘાતમાં છે, કારણ કે એમને એમ કે ને કે બહુ સારી રીતે એ ટ્રસ્ટ ચલાવતા હતા, એકદમ સેવાભાવી કાર્યો સાથે. તો એમના કામો વિશે શું કહેશો? ખાસ કરીને એમનો જે નિખાલસ સ્વભાવ હતો, સામે એમણે રાજકીય કામો જે કાંઈ હોય એ પણ ખૂબ સારી રીતે કર્યા છે, તો એ વિશે શું કહેશો?
એને નાના માણસો મોટો પ્રત્યે છે ને ભાવ બહુ હતો અને એવું કોઈ દી એને વિચાર્યું જ નથી કે હું આટલો મોટો મોટો માણસ છું, છતાં પણ નાના માણસોને પ્રેમ સારો આપ્યો છે.
અચાનક આ સમાચાર સામે આવ્યા કે આવી રીતે હવે વિજયભાઈ છે એમને ચીરવિદાય થઈ છે એમની, ત્યારે અચાનક આપની સામે સમાચાર આવ્યા ત્યારે શું વિચાર આવ્યો પહેલી વાર આમ?
જ્યારે અમે ટીવીમાં સમાચાર સાંભળ્યા ને ત્યારે અમને વિજયભાઈનું નામ સાંભળ્યું ને અમને આઘાત બહુ લાગ્યો હતો ખરેખર.
શું કહેવા માંગો છો બીજું કઈ વિજયભાઈ માટે ખાસ?
એટલે ખરેખર તો રાજકોટને બહુ મોટી ખોટ પડી છે વિજયભાઈ જવાથી.
દરેક લોકો અત્યારે આઘાતમાં છે, દરેક લોકો એવું કહી રહ્યા છે કે સમગ્ર ગુજરાતને આની ખોટ વર્તાશે.
સર ખરેખર.
એમની વાતચીત કરીએ ને તો પણ જોઈ રહી છું આપ પણ અત્યારે ઇમોશનલ થઈ ગયા છો, કારણ કે એક આવું વ્યક્તિત્વ આપણી વચ્ચેથી હવે નથી રહ્યા અને આટલો એમનો પરિવારનો એમની સાથેનો સંબંધ હતો, કારણ કે આપણે લોકો એમને કદાચ ન પણ મળ્યા હોય તો પણ આપણને એવું લાગે છે કે વિજયભાઈ સાથે આવું નહોતું બન્યું ને તમારે તો આટલો જૂનો સંબંધ હતો, એટલે ઘણું દુઃખ થાય આપણને. પણ આપણે અત્યારે એટલું જ કહીએ કે ભગવાન એમની આત્માને શાંતિ આપે અને એમને જેટલા સારા કામો કર્યા છે અને એ અત્યારે હર હંમેશ લોકોના હૃદયમાં વિજયભાઈ હર હંમેશ જીવંત રહેવાના જ છે.
શાંતિ આપે.
એમાં કામો થકી જ નહીં, ઘણીવાર એવું વ્યક્તિ હોય કે એમના કામો થકી જ એ યાદ રહે, પણ એક આ એવું વ્યક્તિત્વ છે કે એમના સ્વભાવથી પણ લોકોના હૃદયમાં હર હંમેશ જીવંત રહેશે. બસ ભગવાન એમની આત્માને શાંતિ આપે.